નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Nirmana News સતત આપને અલગ અલગ જે એપિસોડ છે તે દર્શાવતું રહે છે, અલગ અલગ જે કાર્યક્રમો છે કે જે આપને ખાસ જોવાલાયક રહેતા હોય છે. આ એક નવો કાર્યક્રમ છે કે જે આપની સમક્ષ અમે લાવી રહ્યા છીએ. ખાસ વાત આમાં છે કારણ કે અહીંયા જે વ્યક્તિ આવશે તે વ્યક્તિ પણ કંઈક ખાસ હશે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા બધા લોકોમાં કંઈક ને કંઈક કલા છુપાયેલી હોય છે, કંઈક ને કંઈક શોખ આપણા સૌનામાં હોય છે. આપણે જોબ કરીએ, બિઝનેસ કરીએ કે કંઈ બી કરીએ, પરંતુ જે આપણી અંદર જે રહેલું છે, જે કલા આપણી અંદર રહેલી છે, જે શોખ આપણને રહેલા હોય છે, અલગ અલગ શોખ અલગ અલગ લોકો ધરાવતા હોય છે અને તેમના વિશે આપણે જ્યારે જાણીએ ત્યારે આપણને પણ કંઈક ને કંઈક પ્રેરણા મળતી હોય છે. જેમ કે આપણે વેસ્ટમાંથી બેસ્ટ વાત કરીએ તો તેમાંથી પણ તે અવનવી જે વસ્તુઓ કે જે બનાવતા હોય છે. ખાસ અમદાવાદમાં એક મોટી આર્ટ ગેલેરી તેમના દ્વારા સ્થાપવામાં આવી છે, મુખોટે આર્ટ ગેલેરી, કે ત્યાં તમે મુલાકાત લો તો તમને ખબર પડશે કે કયા ઉચ્ચ કોટીના તે કલાકાર છે. ત્યારે એ જ આપણે વાત કરીશું આજે મુખોટે આર્ટ ગેલેરીના જે સ્થાપક છે નીલુબેન પટેલ, તેમની સાથે આપણે ચર્ચા કરીશું. તે આપણી સાથે જોડાયા છે. નીલુબેન, સ્વાગત છે આપનું. સૌથી પહેલાં
નમસ્તે. નમસ્તે.
સૌથી પહેલાં તો જે આપણે મેં વાત કરી કે પેપર મેસી આર્ટ, સૌથી પહેલાં તો એ દર્શક મિત્રોને જણાવો, કદાચ ઘણા બધાને નહીં ખબર હોય પેપર મેસી કે ભાઈ કદાચ પેપરની કોઈ વાત હશે તો એ ખરેખર શું છે paper mache art?
Paper mache art એટલે આ લુપ્ત થતી એક કલા છે. વર્ષો પહેલાં આપણે તમને ખબર હોય તો ગામડામાં સુપડા લીપતા, ટોપલા ઉપર લીપી અને બનાવતા. સુપડા આજે બી લોકો વાપરે છે, પણ અત્યારે પ્લાસ્ટિક તરફ જઈ રહ્યા છે. પણ એ વાંસ ઉપર લીપી અને જે કાગળના માવો, કચુકાનો કચુકાનો લોટ અને એ બધું મિક્સ કરી અને જે બનાવતા એ એ ઓરિજિનલ ટ્રેડિશનલ આપણી પદ્ધતિથી કામ થતું હતું. અને આજે મારા ઘરમાં પણ એ જ વપરાય છે જે જૂનું હતું એ. તો એ લુપ્ત થતી કલાને જીવંત રાખવા માટે હું પેપર મેશી અને પેપર કોલાઝમાં કામ કરું છું. અને એ હું નાનપણથી મારા ઘરમાં જોતી, મારી મમ્મી ને નાની એ લોકો એ લીપતા, ટોપલા ઉપર બનાવતા, બાઉલ્સ બનાવતા, કોઠીઓ ઉપર આખું એ, એટલે આપણું અનાજને એ બધું સ્ટોરેજ કરવામાં એ પહેલાં વપરાતું હતું. આજકાલ એ ક્યાંય નથી દેખાતું. તો એ વસ્તુને જીવંત રાખવા હું છેલ્લા ત્રીસ વર્ષથી કામ કરી રહી છું. અને કેવું છે કે અવેરનેસ માટે તો ખાસ આજની યુવા પેઢીને તો એ મારે એટલે બતાવવું જ પડે કે હું આજે કરું છું તો એની પાછળનો આ ઉદ્દેશ છે. તો ધીમે ધીમે સોમાંથી દસ માણસ બી એના ઉપર અવેરનેસ એ કરશે તો આપણું પર્યાવરણ બચવાનું જ છે.
પર્યાવરણનું પણ રક્ષણ થાય છે તે પણ ચોક્કસથી સારી બાબત છે, પરંતુ જે આ કલા છે, જે પેપર મેસી જે આપણે વાત કરી તેના સિવાય આપને કોઈ કલા હોય, તેના સિવાયનું આપણું કોઈ આર્ટ એન્ડ ક્રાફ્ટનું વર્ક કે જે વિશ્વ લેવલે પણ કે કદાચ નેશનલ લેવલે નામના પામ્યું હોય?
નેશનલ લેવલે તો પામ્યું જ છે અને ઇન્ટરનેશનલ લેવલે મેં ઘણા શોઝ કર્યા છે મારા, અને એમાં મને ઘણા બધા ન્યૂઝપેપરમાં મારું કવરેજ સારું એવું થયું છે કે એ લોકોને બહુ જ અવેરનેસ છે કે ઓ, રિસાયકલ ન્યૂઝપેપરમાં કામ કરે છે કે આ રિસાયકલ પ્રોડક્ટમાં. તો એ આજ માટે ઘણું સારું છે કે જે આપણે વેસ્ટ પેપરો ફેંકી દઈએ છીએ એને હું રીયુઝ કરી એનો પલ્પ બનાવી અને કામ કરું છું. અને જે પેપર વેસ્ટ હોય છે એની ભૂંગળીઓ અને એ બધું બનાવીને અમારા આર્ટવર્ક તમે જોઈ શકશો તો એમાં પેપર જ તમને દેખાય છે.
આ તો જે આ શોખ છે તમને ક્યારથી જાગ્યો? કારણ કે ઘણા બધાને કલા કે પછી કોઈ શોખ કોઈનાથી જોઈને લાગતો હોય છે. તમારે આ જે આપણે મધર ફાધરની વાત કરીએ તેમનામાંથી તમને કદાચ પ્રેરણા મળી હોય, ક્યારથી આ શોખની તમને પ્રેરણા છે કે ના, મારે કંઈક કરવું છે, મારામાં કલા છે કે પછી મારે પર્યાવરણ માટે પણ મદદરૂપ સાબિત થઈ શકે તેવું મારે કરવું છે?
હા, એટલે મેં ફાઇન આર્ટ્સ કર્યું છે. ફાઇન આર્ટ્સમાં મારો સબ્જેક્ટ હતો ડ્રોઈંગ એન્ડ પેઇન્ટિંગ. પણ એ દરમિયાન હું મારા ઘરમાં મમ્મી અને મારા નાની એ લોકો આ રીતે ટ્રેડિશનલ પદ્ધતિથી કામ કરતા હતા. નાના મોટા બાઉલ્સ બનાવે ને એ એમાં જ સ્ટોરેજ, ઇવન દાળ ચોખા ભરવામાં એ લોકો વાપરતા હતા. તો એ જોઈ જોઈને મને એક મીડિયમ માટે ઇન્સ્પિરેશન બહુ જ હતું કે પેપર મેશી કંઈક અલગ મીડિયમ છે અને જે ઘરમાં બધી વસ્તુઓ હોય એમાંથી જ એ કામ થાય છે. ઇન બિટવીન ફાઇન આર્ટ્સ મારું પત્યું પછી મેં ગ્રીન વિલા વાડજમાં પેપર મેશીનો એક શોર્ટ ટર્મ કોર્સ હતો છ મહિનાનો, અને અમારી લાસ્ટ બેચ હતી, તો એમાં મેં એ કર્યું અને ત્યારથી પછી આ જ મીડિયમ પર હું કામ કરી રહી છું.
ત્યારથી લઈને શરૂ શરૂઆત ક્યારે કરી અને શરૂઆતથી લઈને અત્યાર સુધી આ જે આર્ટ ગેલેરી તમે સ્થાપી છે, લોકો મોટા પ્રમાણમાં જોવા આવે છે, અત્યાર સુધીની સફર કેવી રહી? કોઈ પડકારો પણ આવ્યા હશે, કોઈએ સાથ આપ્યો હશે, કોઈએ સાથ નહીં આપ્યો હોય?
હા, એ તો આ સ્ટ્રગ જો આર્ટિસ્ટની લાઈફ એટલે હંમેશા સ્ટ્રગલવાળી જ રહેવાની છે, કારણ કે અને મારું માધ્યમ બી એવું છે એટલે એક્સેપ્ટ કરવું બહુ અઘરું છે. લોકો એમ જ કહે કે ઓ, પેપર છે તો પલળી જશે, ખરાબ થઈ જશે, જીવાત પડી જશે. પણ એ કરતાં કરતાં મેં આજે ત્રીસ વર્ષ મારા પસાર કર્યા છે. પણ આજે બી ત્રીસ વર્ષ જૂના બી મારી પાસે આર્ટવર્ક છે. હું પહેલાં મારી શરૂઆત માસ્કથી થઈ હતી કે હું જ્યારે ભણતી ત્યાં ગ્રીન વિલા વાડજમાં ત્યારે માસ્કથી શરૂઆત કરેલી અને એ માસ્ક હજી પણ મારી પાસે છે, પણ એઝ it is છે, કશું જ નથી. ખાલી આમાં કેવું છે કે પાણીમાં ડૂબી જાય ને તો જ એ વસ્તુ એ થવાનું છે, બાકી વેધર ઇફેક્ટ એટલી બધી કંઈ થતી નથી. તમે જોઈ શકો છો કે ઘણા બધા જૂના એમાં સાલ બી લખેલી છે. તો એને તમે કેવી રીતના સાચવણી છે, છાપું આપણે વાંચવાનું હોય તો સાચવીને જ રાખવાના છીએ.
અધરવાઇઝ એને કોઈ એવી જગ્યાએ મૂકો તો એ ખરાબ જ થઈ જવાનું છે. એટલે કોઈ પણ વસ્તુને સાચવણી તો જોઈએ જ. તો મારા આર્ટવર્કમાં લગભગ એટી સિક્સ એટી સેવનથી અત્યાર સુધીના જર્નીમાં ઘણા બધા આર્ટવર્ક બન્યા. સો જેવા તો મેં પેઇન્ટિંગ્સ બનાવ્યા છે, સ્કલ્પચર બી મેં બનાવ્યા છે. હું પેઇન્ટિંગની સ્ટુડન્ટ છું, પણ મને સ્કલ્પચરમાં પણ એટલો જ રસ છે, તો તમે મારા સ્કલ્પચર બી જોઈ શકો છો. તો એમાં મેં ભૈરવ છે, માતાજી છે, શિવાજી મહારાજ છે, સરદાર પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ છે, પછી ઘણી મોટી મોટી પ્લેટ્સ પેપર મેશીની બનાવી છે, પોટ બનાવ્યો છે એક, એમાં મને વર્લ્ડ રેકોર્ડ્સથી માંડીને નેશનલ અને સ્ટેટ ઘણા બધા રેકોર્ડ્સ મળ્યા છે, લગભગ પચાસ જેટલા રેકોર્ડ્સ મળ્યા છે. અને એ સત્તર ફીટનો મારો ચેલેન્જિંગ કામ હતું. તો એવા બધા મેં ઘણા બધા કામ કર્યા છે કે જે યાદગાર હોય.
અને જે આર્ટ ગેલેરીની વાત કરીએ છીએ, આ સ્થાપવાની ઈચ્છા ક્યારે થઈ કે મારે ના આવું કંઈક કરવું છે, લોકો ત્યાં મુલાકાત માટે આવશે, લોકોને આમાંથી કંઈક પ્રેરણા મળશે, એ મારાથી કંઈક શીખશે? આવા કેટલા ઉદાહરણ અત્યાર સુધી જોયા છે અને આર્ટ ગેલેરી સ્થાપવાનો નિર્ણય ક્યારે કર્યો?
આર્ટ ગેલેરીનું સ્થાપના એક વર્ષ પહેલાં થઈ, પણ આર્ટ ગેલેરી પહેલાં મુખોટે જે મેં બે હજારથી વધારે પેપર મેશીના મુખોટે બનાવ્યા હતા, અને એમાંથી મેં રાજસ્થાની વર્ડ છે મુખોટે, ગુજરાતીમાં મોહરા કહેવાય અને માસ્ક કહેવાય છે ઇંગ્લિશમાં, પણ એ વર્ડ્સને મેં એટલે મારી ફર્મ તરીકે હતું અને મેં ફાઉન્ડેશનમાં ક્રિએટ કર્યું કે હું જે કરી રહી છું એવું બીજા કલાકારો પણ મારી સાથે જોડાઈ અને કામ કરી શકે. એટલે મેં ફાઉન્ડેશનની સ્થાપના કરી અને ફાઉન્ડેશનની અંડરમાં ગેલેરી અને બીજી ઘણી બધી એક્ટિવિટીઝ જે થાય છે એમાં યુવા કલાકારોથી વરિષ્ઠ કલાકારોના આપણે આખી જીવનગાથા લખીએ છીએ, ટોક શો કરીએ છીએ, ઇવેન્ટમાં એક્ઝિબિશનમાં ગ્રુપ શો કરીએ છીએ, નેશનલ ઇન્ટરનેશનલ, એવી રીતના ઓનલાઈન ઓફલાઈન આપણે ઇવેન્ટ બી કરતા હોય છે. જેમ સરદાર વલ્લભભાઈ જયંતિ આવતી હોય તો એ દરમિયાન બધા પોતપોતાના જે બી સરદાર વલ્લભભાઈની જીવનયાત્રા હોય એમાંથી કોઈક સારા ચિત્રો દોરી અને ઓનલાઈન અમને મોકલે ને એના અમે લોકો એપ્રિશિએટ કરીને એમને બધા સોશિયલ મીડિયાની અમારી ટીમ છે તો એ કામ કરે, એમાં એમાં સર્ટિફિકેટ ને એ બધું આપીને એમને સન્માનિત કરતા હોઈએ છીએ. એવી રીતના રંગોળી કોન્ટેસ્ટ છે, જે બી આપણી પરંપરા દૂર થઈ રહી છે આપણાથી, એને જીવંત રાખવાનું અમારું કામ છે. ઇવન કલ્ચરલ પ્રોગ્રામ બી અમે કરતા હોઈએ છીએ કે જેમ કે ડાયરો છે કે લોકગીત છે, લોકસંધ્યા છે, આ રીતના પ્રોગ્રામ બી અમે લોકો જે સિંગર છે એ લોકોને બી એક સારું પ્લેટફોર્મ મળી રહે તો એના બી અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. પછી હસ્તકલાના કારીગરો, હમણાં જાન્યુઆરી મહિનામાં જેસલમેરમાં અમે લોકોએ પચાસ બહેનોને સિંગર મશીન ડોનેટ કર્યા કે એ લોકો પાસે સ્કિલ છે પણ આજીવિકા માટે કંઈ એમની પાસે સાધન નથી, પણ એ સ્કિલને ડેવલપ કેવી રીતના કરવું, તો અમે લોકોએ એ મશીનો આપી અને એમને કામ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તો આ રીતે એક ફાઉન્ડેશન અમારું કામ કરી રહ્યું છે. અને એની સાથે સાથે ગેલેરીમાં ગ્રુપ શો, સોલો શો દરેક કલાકારો માટે અમે આમંત્રણ કરીએ છીએ કે એ જોડાઈ શકે છે અમારી સાથે.
અને રિસ્પોન્સ ખાસ કરીને વાત કરીએ કે શરૂઆત તો આપણે કરી દઈએ છીએ કે જે આ લુપ્ત થતી કલા છે કે જેને આપણે ફરીથી લોકો સમક્ષ લઈ જવી છે, લોકો તરફથી કેવો પ્રતિસાદ આવી રહ્યો છે? જે કલાકારોની આપણે વાત કરી તો કલાકારો તરફથી કે પછી કોઈ ખ્યાતનામ કલાકાર હોય તેમના તરફથી કેવો પ્રતિસાદ તમને અત્યાર સુધી મળ્યો છે?
અત્યાર સુધી મારી ફિલ્ડમાં જ્યારે લગભગ શરૂઆત થોડી અઘરી હતી, મિડલ સ્ટેજ થોડોક હતો, પણ અત્યારે એકદમ સ્ટેબલ છે અને બહુ જ સરસ રીતે આગળ જઈ રહી છું હું મારી કામ અને ગેલેરી, એટલે મારા ખુદના કામ સાથે અને જે બીજા કલાકારોને લઈને પણ. એટલે એ લોકોના રિવ્યૂઝ બહુ જ સારા છે કે આ એટલે આવું કામ કોઈ કરતું નથી અને જોવા મળતું નથી. આ લોકોના અત્યારના જે રિવ્યૂઝ છે એ તમને કહું છું કે મેં આમાં, એટલે અત્યારે તમને આ નાની સાઇઝ દેખાય છે અઢાર બાય અઢારથી મેં છ ફૂટ બાય છ ફૂટના પેઇન્ટિંગ, વોલ પેઇન્ટિંગ પણ બનાવ્યા છે. અને તમે સ્કલ્પચર કે થ્રીડી ડાયમેન્શનમાં કહો તો એ સત્તર ફીટનો વાઝ મારો મેક્ઝિમમ અત્યાર સુધીનો છે, એ આપણે સંસ્કાર કેન્દ્રમાં ડોનેટ કરી દીધો. તો એ રીતના એવા ઘણા બધા ચેલેન્જિંગ કામ મેં કર્યા છે કે જે બીજા કોઈને કરવું હોય ને તો એમ લાગે કે ના, હવે આપણી ધીરજ ખૂટી ગઈ, પણ મને ખબર નહીં કુદરતી આ મીડિયમ સાથે એટલો લગાવ છે કે મને ગમે જ છે આ મીડિયમ. કોઈ રાતે ઉઠીને એમ કહે કે તું આ કર તો મને કરવાનું ગમે જ, ક્યારે એમ ના થાય કે ના હું આજે નહીં કરું એમ.
એ જ એ જ વાત કહેવી છે, કારણ કે કલા તો ઘણા બધામાં હોય છે, પણ અમુક સમય હોય છે અને તેનાથી હિંમત હારી જતા હોય છે કે આમાં કેટલું કરવું પછી.
હા હા, એ સ્ટ્રગલ સ્ટ્રગલ થાય અને એવા એવા પણ એવા સ્ટેજ આવ્યા છે કે આપણને એમ થાય કે છોડી દો, કે મોરલ તૂટી રહ્યું છે, અહીંયા કોઈ સાથ નથી આપી રહ્યું, બધા આપણને એમ કહે છે કે આમાં શું રહ્યું છે, તું આ કેમ કરે છે.
હા
તો એ વસ્તુને લઈને પણ મારું ક્યારેય મન તૂટ્યું નથી. એ એ સાંભળીને મને એમ થાય કે ના, હું હજી કંઈક કરીને બતાવું કે લોકોને મારી કલા ઉપર વિશ્વાસ બેસે.
જી, અને એની સાથે આપણામાં તો વિશ્વાસ હોય, પરંતુ આપણને વિશ્વાસ અપાવનાર પણ સામે કોઈક હોય છે. તે પછી ફેમિલીમાં આપણે એમ જે મેમ્બર્સની વાત કરીએ, આપના માટે ફેમિલી કયા, ફેમિલીના મેમ્બર્સ કયા રહ્યા કે જેમણે તમને પૂરતો સપોર્ટ અત્યાર સુધી કર્યો છે ટિલ the end?
મારા ફેમિલીમાં બહુ નાનું ફેમિલી છે, મમ્મી, પપ્પા, ભાઈ અને ભાભી અને મારા પેટ્સ. સૌથી પહેલાં એ લોકો જ મારું બધું જોતા હોય છે કે હું કામ કરતી હોઉં ને કે એટલે એ જોવે અને ખુશી અનુભવે કે ના, સારું થઈ રહ્યું છે. ભૂલો પણ કાઢે કે ના, આ નથી બરાબર હજી, એટલે જેટલી ભૂલો કાઢે ને એટલું મને કામ વધારે કરવાની ઈચ્છા થાય કે ના, હું વધારે સારું કરું. તો મમ્મી, પપ્પા, ભાઈ અને ભાભી જોતા હોય છે અને મારા પેટ્સ જોતા હોય છે. એ પેટ તો મારી આજુબાજુ જ ફરતા હોય જ્યારે હું કામ કરતી હોઉં ત્યારે.
અને જે વાત કરી કે અત્યારે આ તો શોખ છે, તેની સાથે પ્રોફેશનમાં શરૂઆતથી આ જ કે પછી આના સિવાય પણ આપ કોઈ પ્રોફેશન સાથે જોડાયેલા છો?
ના, હું ફૂલ ટાઈમ મારું આર્ટિસ્ટનું જ કામ કરું છું અને મને એમાં જ કામ કરવાનો રસ છે, મારું પેપર મેશી, પેપર કોલાઝમાં. પણ એની સાથે હું ફાઉન્ડેશનમાં કામ કરું છું કે બીજા જે યુવા કલાકારોને જેને પ્લેટફોર્મ નથી મળી રહ્યું, જેમની પાસે સારી સ્કિલ છે પણ કોઈ હાથ પકડવાવાળું નથી કે કોઈ રસ્તો બતાવવાવાળું નથી, તો મારું ફાઉન્ડેશન એ કામ કરી રહ્યું છે કે એ લોકોને એવાને શોધી અને એમને એક પ્લેટફોર્મ આપવાનું, એક્ઝિબિટ કરાવવાનું કે એમને જે જરૂરિયાત હોય, જે નીડ હોય એ રીતે એમને સપોર્ટ કરવાનું.
જી, હવે વાત કરીએ તમારી નાનપણથી એ સ્ટડીની વાત કરીએ, ક્યાં સ્ટડી થઈ, પરિવારમાં જે પ્રકારે આપણે એ તો જણાવી દીધું કોણ કોણ હતું, ત્યારબાદથી લઈને સમગ્ર જર્ની જ્યાં સુધી તમે ફાઇન આર્ટ શરૂ કર્યું એ જર્ની કેવી હતી?
હા, એટલે મેં દસમા પછી અગિયાર બાર નથી કર્યું. મેં અગિયારમા ધોરણ સુધી ભણી, પછી બારમાની અને ટેક્સટાઇલ ડિઝાઇનિંગ બે એક્ઝામ સાથે આવતી હતી એટલે મેં આર્ટને વધારે પહેલો પ્રાધાન્ય આપ્યું અને મેં ટેક્સટાઇલ ડિઝાઇનિંગ કર્યું. પછી અરવિંદ મિલ રિલાયન્સમાં ડિઝાઇન સ્ટુડિયોમાં કામ કરતી હતી. પછી મેં ફાઇન આર્ટ્સ કર્યું. ફાઇન આર્ટ્સ પછી મેં પેપર મેશીનો આ શોર્ટ ટર્મ કોર્સ છે એ કર્યો, ગવર્મેન્ટનો હતો, અને એ સંસ્થા બંધ થઈ ગઈ એટલે એ પાછું મારા માટે એક કામ ચેલેન્જિંગ કામ થયું કે આ બંધ થઈ ગઈ તો હવે કોણ પેપર મેશીનું કામ કરશે. એટલે એ અને મારા ઘરમાં તો હું જોતી જ હતી કે આ પેપર મેશી હવે ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે, દરેક ઘરમાં જોવા નથી મળતું. તો મને એના ઉપર જ વધારે એમ થયું કે હું આ જ કામ કરું અને મેં એ જ કામને વધારે ફોકસ આપ્યું. બાકી મીડિયમ તો ઘણા બધા છે કે તમે બધા મીડિયમમાં કામ કરી શકો અને હું કરું પણ છું કે જે બધા, પણ મારું મેઇન મીડિયમ છે પેપર મેશીનું અને હું એમાં જ કામ કરું છું.
આપના મમ્મીને પણ શોખ છે ક્રાફ્ટ, કેલિગ્રાફી સહિતનો શોખ છે, તો એમાંથી આપને કેવી પ્રેરણા મળી છે?
આ મુખ્ય તો મમ્મીને નાની પાસેથી જ મને મળ્યું છે પેપર મેશીનું માધ્યમ, અને એમના ઇન્સ્પિરેશનથી જ હું આગળ કરું છું. અને પણ મારા ક્રિએશન અત્યારના મોડર્ન ટાઈપના છે કે જે આપણે એને યુઝ કરી શકાય. વાડકાને એવું બધું અત્યારે કોઈ વાપરે નહીં, અને ડેકોરેશનમાં તમે વોલ પર ને એવી રીતના લગાવી શકો. એટલે મેં એ એ ફોર્મ પર વધારે ફોકસ કર્યું કે કેવી રીતના લોકોના ઘર સુધી આ કલાને હું પહોંચાડી શકું. અને મારી મમ્મી શ્રી રામ લખી અને કોલાઝમાં કામ કરે છે અને હનુમાનજી ભગવાનના ચિત્રો બનાવે છે. તો એમાંથી તો મને મમ્મી <laughs> વગર તો કંઈ થવાનું જ નથી. મારું મેઇન ઇન્સ્પિરેશન મમ્મી પપ્પા, મારા પેરેન્ટ્સ છે, મારા ભાઈ ભાભી છે. તો એમના થકી જ હું, એટલે બેકઅપ મને ઘરમાંથી જ મળે છે, તો હું આટલું સ્ટ્રોંગલી કામ કરી શકું છું.
ઘણા બધા ક્રિએશન કર્યા છે. જે પ્રકારે આપણે વાત કરીએ કે પેપરમાંથી જે તેમણે સીદી સૈયદની જાળી, આપણી જે Gujarat અમદાવાદની જે ઓળખ છે, જે સીદી સૈયદની જાળી, તે પણ તેમણે બનાવ્યું છે. તે પણ જાણીશું કે કેવી રીતે તે ક્રિએશન કર્યું છે. આ સિવાય જે લાર્જેસ્ટ પોટની વાત કરીએ તો લાર્જેસ્ટ પોટ તેમણે બનાવ્યું છે અને તેના થકી તેમણે સૌપ્રથમ કદાચ તમને એવોર્ડ એમાં એમાં મળ્યો હતો, જે લાર્જેસ્ટ પોટ બનાવ્યો હતો. એના સિવાય કયા કયા, આ બંને તો કેવી રીતે બનાવ્યા તમે એ તો વાત કરીશું, એના સિવાયના ક્રિએશન તમારા ખાસ કે જે આપના માટે પણ ખાસ હોય અને એ એના થકી આપને પણ એક નવી ઓળખ મળી હોય.
સીદી સૈયદની જાળીમાં મને નેશનલ એવોર્ડ મળ્યો છે અને એ મેં ઘણા દિવસ સુધી ત્યાં ઓબ્ઝર્વેશન કર્યું, એના ડ્રોઈંગ્સ કર્યા અને લગભગ નવ મહિના જેવો સમય થયો હતો અને એ આરપાર મેં બનાવી છે. એ જાળી ચાર ફીટ બાય ત્રણ ફીટની પેપર માશીની છે અને નેચરલ કલર એના ઉપર કરેલો છે, જે આપણો વેજીટેબલ ફ્રૂટ કલર્સ હોય એ કરેલો છે. અને પેપર વાઝની તમે વાત કરો છો એ સત્તર ફીટનો છે અને પાંચ હજાર નવસો પચાસ ન્યૂઝપેપરનો ઉપયોગ કરી અને આપણે જે વાંસના ટોપલા વિવિંગ કરીએ, વણાટકામ, એ રીતે વણાટકામથી મેં અઠ્યાવીસ દિવસમાં મારી ખુદની ચેલેન્જ મેં મેં કમ્પ્લીટ કરેલી.
અને એના સિવાયના અમુક ક્રિએશન જે ખાસ આપના માટે રહ્યા હોય, કંઈ ખાસ ક્રિએશન બનાવ્યું હોય?
દિવ્ય ભાસ્કરની એક કોન્ટેસ્ટ હતી, જેમ હમણાં મારી મા છે એવી રીતના એક વુમન્સ ઉપરની કોન્ટેસ્ટ હતી. એમાં મેં મારું લજ્જા નામનું એક પેઇન્ટિંગ મૂકેલું. એમાં પચીસ હજાર Gujarat ના ચિત્રકારોમાંથી મારું એ પેઇન્ટિંગ સિલેક્ટ થયું હતું અને સંસ્કાર કેન્દ્રમાં એમનું પ્રદર્શન થયું હતું અને ઇનામ મળેલું. એટલે એ પણ એક ચેલેન્જિંગ કામ હતું.
એવોર્ડ પણ ઘણા બધા મેળવેલા છે અને એટલા માટે જ જે આપણે ખાસ ઇન્ટરવ્યૂ તેમનો આજે કરી રહ્યા છીએ. તેર કરતાં વધારે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત છે. સૌ પ્રથમ એવોર્ડ ક્યારે આપને મળ્યો અને એ ક્ષણ ક્યારે કદાચ ભૂલાય નહીં, કારણ કે પહેલો એવોર્ડ મળ્યો હોય અને એ પણ NarendraModi ના હાથે જ્યારે એવોર્ડ મળ્યો, એ ક્ષણ કેવી હતી?
એ તો યાદગાર હતી. એટલે મને એક સપને ખ્યાલ નહોતું કે મારું સિલેક્ટ થશે ને અચાનક જ વેરિફિકેશન માટે ફોન આવવા માંડ્યા ને એ બધું થયું, તો મને એવું થયું કે શેના માટે તમે ફોન કરો છો? એટલે કે તમારું આર્ટવર્ક સિલેક્ટ થયું છે. એ એ વખતે મેં એ માસ્ક જ મારો એ વખતે બી સબ્જેક્ટ હતો અને વોલ પેઇન્ટિંગ બનાવ્યું હતું. જે આદિવાસી લોકો પહેલાં ઝાડમાંથી કોતરીને માસ્ક બનાવતા હતા, એ કન્સેપ્ટ ઉપર મેં પેઇન્ટિંગ બનાવ્યું હતું કે કેવી રીતના એ લોકો નેચરલ કલર અને ઝાડમાંથી કોચી અને એ અને એમની રહેણી કહેણી કેવી છે અને એમના ઘર કેવા હતા, જે ડોમ જેવા ઘરમાં એ લોકો રહેતા, એ પેઇન્ટિંગ ઉપર મને એવોર્ડ મળેલો.
એના સિવાય કયા કયા એવોર્ડ અત્યાર સુધી મળેલા છે? જે મેં કહ્યું તેર કરતાં વધારે, કદાચ સંખ્યા આપ સારી રીતે કહી શકશો, આ રાષ્ટ્રીય હોય કે પછી આંતરરાષ્ટ્રીય હોય.
ઘણા બધા એવોર્ડ્સ મળ્યા છે મને. Gujarat સ્ટેટ એવોર્ડ છે, નેશનલ એવોર્ડ છે, એ બધા Gujarat સરકાર, ભારત સરકાર, અને બાકી જે ઘણી બધી કોન્ટેસ્ટમાં મેં મારા વર્ક મોકલ્યા હોય એવી રીતના નેશનલ, ઇન્ટરનેશનલના ઘણા બધા મને એવોર્ડ્સ મળ્યા છે. અને રેકોર્ડ ગણો તો પચાસથી ઉપર મારા રેકોર્ડ્સ છે અને ત્રીસ જેટલા એવોર્ડ છે.
આટલા વર્ષની કારકિર્દી છે, આટલી મોટી કારકિર્દી, સૌથી ખાસ ક્ષણ અત્યાર સુધીની જે આવી હોય અને અત્યાર સુધી એ ક્ષણ ન ભૂલાઈ હોય એવી કોઈ ક્ષણ ખરી?
એક ક્ષણ તો NarendraModi નો એવોર્ડ જ છે કે પાંચ દસ હજારની પબ્લિક, આમ તમે જુઓ ત્યાં સુધી માથા દેખાય ને એટલી પબ્લિકમાં સાહેબે મને સન્માન કર્યું, એ બહુ જ યાદગાર મારો એ દિવસ છે.
અને એમને મળવાનું પણ કદાચ થયું હશે ત્યાં કે માત્ર એવોર્ડ લઈને કદાચ એમણે કંઈક વાત કરી હોય આપને અને જે યાદ કરવા માંગો તે?
ના, એ નેશનલ ક્રાફ્ટ ફેર હતો અને એ ક્રાફ્ટ ફેરમાં લગભગ ખાસા એવા લોકો, દસ હજારથી વધારે પબ્લિક હશે પણ ઓછી નહીં હોય. અને એ દરમિયાન સ્ટેજ ઉપર એમણે મને તામ્રપત્ર અને ઇનામની અને શાલ ઓઢાડીને સન્માન કરેલું. એ બહુ જ યાદગાર દિવસ હતો, એમ કે હું ભૂલી જ ના શકું એ એ ક્ષણ હજી બી મને યાદ છે. ઇન્ટરનેશનલ એવોર્ડ માટે કહીએ તો ઇન્ટરનેશનલમાં લજ્જાનું પેઇન્ટિંગ જેમ અહીંયા દીપ્તિ નવલબેને સિલેક્ટ કર્યું હતું Gujarat ના દિવ્ય ભાસ્કરની કોન્ટેસ્ટમાં, એવી રીતના મેં ઓનલાઈન કોન્ટેસ્ટમાં મેં મૂક્યું હતું અને એ આર્ટ રૂમની કોન્ટેસ્ટમાં રોમમાં સિલેક્ટ થયું હતું પબ્લિક વોટથી.
તો એ મને ત્યાંથી પણ સારો પ્રતિસાદ મળ્યો અને ત્યાં મને એક્ઝિબિશન બી મળેલું, એક્ઝિબિશન કરવા માટેનો સરસ મોકો મળેલો. એવી રીતના બીજું એક પેઇન્ટિંગ છે વમળ. એ વમળ પેઇન્ટિંગ પણ આવી રીતના ઓનલાઈન પાંચ હજાર બેતાલીસ વોટથી સિલેક્ટ થયું હતું અને એમાં વર્લ્ડના આઠસો આર્ટિસ્ટમાંથી હું India ની એક હતી અને એ વમળ પેઇન્ટિંગ લંડનમાં એનું પ્રદર્શન થયું હતું. તો એમાં મને ત્રણ દિવસનું સરસ એક્ઝિબિશન આપેલું અને બહુ જ સરસ રીતે એ થયેલું.
હવે વાત કરીએ આજે ગેલેરીની વાત કરીએ, અત્યારે કેવા યુવા વર્ગ ખાસ કરીને, કારણ કે આ કલા જે લુપ્ત થઈ રહી છે તેની વાત આપણે કરી, તો યુવા વર્ગ કેટલા પ્રમાણમાં આવી રહ્યો છે અહીંયા આપની પાસે આવી રહ્યો છે અને તેનો સામે જે પ્રતિસાદ મળવો જોઈએ એવો જાગૃતતા એમનામાં આવી જોઈએ કે ના, અમે પણ આમાં કંઈક આગળ વધારીએ, અમારું પણ કંઈક યોગદાન આમાં આપીએ, એવા કેટલા ઉદાહરણ છે આપની પાસે અને કેવો રિસ્પોન્સ ખાસ કરીને અત્યારના યુવામાં આ મુદ્દે આવી રહ્યો છે?
ગેલેરીમાં અમારું દર વીકે એક નવું પ્રદર્શન થતું હોય છે. એમાં ગ્રુપ શો બી હોય છે અને સોલો બી હોય છે. તો અત્યાર સુધીમાં ઘણા બધા સોલો એક્ઝિબિશન બી થયા છે, જે વરિષ્ઠ કલાકારોથી માંડીને યુવા કલાકારોના. અને ગ્રુપ શોમાં નેશનલ અને સ્ટેટ લેવલના દરેક કલાકારો જોડાય છે અને એ લોકોના રિવ્યૂઝ સારા છે. એ પોતપોતાની શૈલી અલગ અલગ કામ લઈને અહીંયા આગળ આવતા હોય છે અને એમના એમના અહીંયા આગળ આવી અને એક સારું પ્લેટફોર્મ મળી રહ્યું છે, સારું એક શું કહેવાય કે મીડિયા કવરેજ, કેમ કે કોણ જોવે તમને, તમારું સ્થાન ક્યાં છે, તો એક એ થકી જે મીડિયા પર્સન બી આવતા હોય છે એ લોકો જોવે કે ના, આ કંઈક અલગ રીતનું કામ છે, તો એ થકી એમને કંઈક પ્લેટફોર્મ આગળ મળી રહ્યું છે અને એમ પોતાના કામ કરી રહ્યા છે. તો અહીંયા એમને આ સગવડ સારી મળે છે. બાકી અમારી જે મુખોટે આર્ટ ગેલેરી છે એની સોશિયલ મીડિયાની બધી જે આખી ટીમ છે એ લોકો બધી રીતે એ લોકોને બૂસ્ટ કરે છે કે કેવી રીતના આ કલાકારોને આપણે આગળ લઈ જઈએ.
ટૂંકમાં જે અહીંયા આપની સાથે જે કામ કરે છે તેમને એક પ્રકારે એક રોજગારી પણ ક્યાંક ને ક્યાંક મળી રહી છે.
હા હા, એ એ કહી શકાય. કોઈને કોઈ રીતે અમે લોકો એમને કંઈક ને કંઈક રીતે કામ આપતા હોય છે, જેવી એમની સ્કિલ.
જે આપણે પેપર મેશીની વાત કરી, પેઇન્ટિંગનો પણ આપણે જે શોખ છે, તો પેઇન્ટિંગમાં કયા ખાસ પેઇન્ટિંગ અત્યાર સુધી કે જે આપના માટે પણ ખાસ રહ્યા હોય?
પેઇન્ટિંગમાં મેં ટુડી કામ કર્યા છે, જેમ કે શ્રીનાથજીની પીછવાઈ છે, પછી વરઘોડાના દ્રશ્યો છે, એવા લગભગ સત્તર સત્તર ફીટના કર્યા છે. પછી એક એક ચિત્ર એક યુનિક છે, એ અમદાવાદ અને Gujarat ને લઈને છે કે ઓગણીસો ને નવની રિવરફ્રન્ટ કેવી હતી અને આજની રિવરફ્રન્ટ કેવી છે. એટલે મોદી સાહેબનું આવ્યા ત્યારથી જે ડેવલપમેન્ટ છે ગિફ્ટ સુધી, ગિફ્ટ સિટી છે ગાંધીનગર, ત્યાં સુધીનું, એ મેં આખું એ ચિત્રમાં દર્શાવ્યું છે. સાડા ત્રણ ફીટ બાય સત્તર ફીટનું એક સળંગ પેનવર્કનું મારું ચિત્ર છે. એમાં અત્યાર સુધીની જર્ની મેં કરી છે અને હજી એ પછીની જે મોદી સાહેબની જે જર્ની છે, આપણી આપણને જે આપણને યોગદાન એમણે આપ્યું છે કે આટલું સરસ રીતે ડેવલપમેન્ટ, તો એ મારી કરવાની ઈચ્છા છે.
જી, અને જે પેઇન્ટિંગને એક ગોલ્ડન બુકમાં પણ કોઈ તમારી પેઇન્ટિંગને સ્થાન મળ્યું છે, એ કઈ પેઇન્ટિંગ છે અને એ ક્યારે આ આ જે સ્થાન મળ્યું તેને?
ગોલ્ડન બુક લિમ્કામાં, ગિનીઝમાં, ઘણા બધા યુકેના ત્રણ ચાર એવા છે જે રેકોર્ડ્સ બુક, એમાં પણ મને સ્થાન મળ્યું છે. સ્પેન સ્પેનના ઘણા બધા રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે. એમાં એક તો છે પોટ અને પેપર મેશીની જાળી, જે સીદી સૈયદની જાળી છે, એમાં સ્થાન મળ્યું છે, અને એક છે શ્રીનાથજીની પીછવાઈમાં.
હવે આટલું બધું કામ આપે કર્યું છે, આગળ ફ્યુચરની હવે શું વાત છે? કંઈક ખાસ આપે વિચાર્યું છે કે હજી પણ મારે આમાં કંઈક હજી ખાસ કરવું છે, હજી કંઈક નવું કરવું છે આમાં?
હા, ઇનોવેશન તો મારા કામમાં રોજે રોજ કંઈક નવા હોય છે. તમે વેરિએશન જોઈ શકશો મારા કામમાં, કારણ કે એક તરફ તો મેં ઘણી બધી સિરીઝ કરી છે. વુમન સિરીઝમાં મેં પેપર મેશીની ફિગર અને બેકગ્રાઉન્ડ મેં ટેક્સચરવાળું એવી રીતના એક વુમન સિરીઝ કરી હતી. પછી કોલાઝની એક આખી સિરીઝ છે, વણાટકામની એક વિવિંગવાળી એક આખી એ સિરીઝમાં કામ કર્યું છે. પછી વેવ્સ સિરીઝ ઉપર મેં કામ કર્યું. એવી રીતના મેં ઘણી બધી સિરીઝ ઉપર કામ કર્યું છે અને હજી હું કરતી રહીશ.
અંતમાં ખાસ જે એક સંદેશ તમામ લોકોને આ કલા અંગે, ખાસ તમે લોકોને એક પ્રકારે જાગૃત કરી રહ્યા છો, અહીંયા આવી રહ્યા છો, પરંતુ આ પ્લેટફોર્મ મારફતે લોકોને ખાસ શું કહેવા માંગશો આ કલા પ્રત્યે?
પેપર મેશી કલાને જીવંત રાખવા મેં અત્યાર સુધી સોથી બસો લોકોને મેં શીખવાડ્યું છે, જે યુવા છે અઢારથી પચીસ વર્ષના, અને એમાં ગવર્મેન્ટના પ્રોગ્રામ ચાલતા હોય છે, ગુરુ શિષ્ય ટ્રેનિંગ પ્રોગ્રામ, તો એના હસ્તક મેં ઘણા બધા લોકોને ટ્રેનિંગ આપી છે અને એ લોકોને આજીવિકા તરફ લઈ જવાનું કામ કર્યું છે. અને સૌથી પહેલો પ્રોગ્રામ એ ટેકનો ઇકોનોમિક લેટર જે ગાંધીનગરથી પબ્લિશ થતું હતું, ત્યારે હું દસમામાં હતી. એ ફર્સ્ટ આર્ટિકલ મારો ત્રિવેદી સાહેબે કર્યો હતો, સંજય ત્રિવેદી કરીને, અને એ આજે પણ મને યાદ કરે છે અને એ કહે છે કે નીલુ, ખરેખર તારું કામ હું જોઉં છું, તું એ સ્કૂલથી આવતી અને કરતી ત્યારથી અત્યાર સુધીમાં મને ઘણા બધા વેરિએશન અને તારી જર્નીના જે ઉતાર ચઢાવ છે, બહુ જ સરસ રીતે કામ તું આગળ કરી રહી છે, ને એમના બ્લેસિંગ મારી સાથે છે. પણ એટલે આ આ યુવા પેઢીને એ કહેવાનું કે તમે કામ કરો, જ્યાં અટકો ત્યાં કોઈકને પૂછો, કારણ કે તમે રસ્તો જાતે શોધવામાં મહેનત કરો એના કરતાં કોઈને પૂછીને, કોઈની આંગળી પકડીને આગળ વધો, પછી તમે ભલે તમારી રીતે કામ કરો, પણ કોઈના સપોર્ટથી કામ કરશો ને તો વધારે સારી રીતે એસ્ટાબ્લિશ થઈ શકશો. અધરવાઇઝ સ્ટ્રગલ કરવી અને આગળ વધવું એમાં બહુ જ બધા ઉતાર ચઢાવ હોય છે.
જી, ચોક્કસથી. તો આપ ઉમદા કાર્ય કરી રહ્યા છો, પર્યાવરણનું પણ રક્ષણ આમાં થઈ રહ્યું છે, આપની પણ કલા આપ લોકો સુધી પહોંચાડી રહ્યા છો, એમાં આપને પણ ઉત્તરોત્તર પ્રગતિ મળે એવી પણ અમારી આપને પણ શુભકામના છે. અને અમારી સાથે જોડાયા, નિર્માણ ન્યૂઝમાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, કલા કે જે તમામની અંદર રહેલી જ હોય છે, પરંતુ એને બહાર કેવી રીતે લાવી, લોકોમાં તેને પ્રેરણા કેવી રીતે ઓળખાવી આપણી કલાને અને તેમાંથી નામના કેવી રીતે મેળવવી એ એક કલાકાર સારી રીતે જાણતો હોય છે. અને એ જ મુદ્દે આપણે અત્યારે આ કલાકાર સાથે ચર્ચા કરી છે કે જે પોતાની કલા તો બતાવી રહ્યો છે, પરંતુ સાથે પર્યાવરણને કેવી રીતે મદદરૂપ બની શકાય, લોકોને કેવી રીતે પ્રેરણા આપી શકાય, જે લુપ્ત થતી કલા છે તેને કેવી રીતે ફરીથી ઉજાગર કરી શકાય, તેના મુદ્દે આપણે આજે ચર્ચા કરી. આવનાર એપિસોડમાં ફરીથી આવા જ કોઈ કલાકાર સાથે મળીશું, તેમનામાં પણ કંઈક ખાસ હશે, તેમની વાતમાં કંઈક ખાસ હશે, તેવા જ કલાકાર સાથે ફરીથી આવતા એપિસોડમાં મળીશું. ત્યાં સુધી રજા આપશો, જોતા રહો Nirmana News. નમસ્કાર.